ભગવાનની શક્તિનું કોઈ માપ ન હોય ને માણસની કિંમતની પણ કોઈ માપ હોતું નથી. અમાપ હોય ને એને શક્તિ કહેવાય, કુદરત કહેવાય, ભગવાન કહેવાય. એવી જ રીતે માણસની કિંમત પણ ક્યારેય નક્કી થતી નથી કે આ માણસની એટલી કિંમત. માણસની કિંમત પણ અમાપ છે, પણ જો માણસ પોતાના વિશે વિશે કાંઈ વિચારે તો. ધારો કે આપણી ઉપર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા તો આપણે માનહાનિનો દાવો બે કરોડથી લઈને માણસ વીસ કરોડ સુધી કરે. તો જો ખાલી માનની કિંમત કરોડોમાં હોય તો માણસને આપેલું આ શરીર ભગવાને અનમોલ ભેટ, એના અવયવો, એના અંગો, એની કેટલી કિંમત છે એ તો હોસ્પિટલાઇઝ માણસ થાય ત્યારે ખબર પડે. એમ માણસની ખૂબ કિંમત છે. ભગવાને શક્તિ પણ એને સો ટકા આપી છે, પણ પોતા માટે ક્યારેય એક ટકો ઉપયોગ નથી કરતા અને પોતા માટે વિચારતા પણ નથી કે મને ભગવાને આવું સરસ શરીર આપ્યું છે, આવો પરિવાર આપ્યો છે, મન, બુદ્ધિ, પ્રાણ, ઇન્દ્રિય બધું સ્વતંત્ર આપ્યું છે, હું મારા માટે કંઈક વિચારું, આવું વિચારતા જ નથી. આત્માને ઢંઢોળતા નથી, પોતાનું મનોમંથન કરતા નથી. અને ન ખાવાનું માણસ ખાય છે, ન પીવાનું પીવે છે, ન જવાનું અહીંયા જાય છે ને મધરાત સુધી જાગીને મોબાઈલ જેવા યંત્રનો ઉપયોગ કરી અને ન કરવાની હોય ત્યાં વાતું કરી અને ન કરવાની વાતું પણ માણસ કરીને પોતાનો સમય, શક્તિને વેડફી નાખે છે અને પોતાની વેલ્યુ એને ખબર નથી એટલે વેલ્યુને હાથે કરીને ડાઉન કરે છે. અને પછી માણસ જ્યારે દુઃખ આવે ત્યારે આત્મઘાત સુધીના વિચારો કરે છે. ધારો કે આપણને કોઈ અનુભવ નથી એવું કાર્ય ક્યારે કરીએ છીએ આપણે. ધારો કે કોઈ શેર બજારમાં બહુ સરસ કમાય છે, એની પાસે અનુભવ છે, આપણી પાસે અનુભવ નથી અને એ કરે એવું કરવા જઈશું તો સિફ્ટી સો ટકા આવી જાય અને દુઃખી થાવું. બીજા નંબરમાં કે પાંચ વર્ષ પહેલાં આ માણસ પાસે કાંઈ નહોતું આવું વિચાર કરીને આપણે કહીએ કે અત્યારે કેટલો ધનવાન થઈ ગયો, એની પાસે બંગલા, ગાડીઓ બધું છે અને એણે કર્યું એવું કરવા જવું અને લોન લેવું તો લોનનો આપણને સંપૂર્ણ અનુભવ નથી, એના આવકનો સ્તોત્ર કેટલો છે, આપણી આવક કેટલી છે, આ બધું આપણે પૂરું નોલેજ નથી આપણને. એને લોન બાબતનું કેટલા હપ્તા આવે છે, હપ્તો ચૂકાય તો કેટલી પેનલ્ટી લાગે છે, કેટલા વર્ષ સુધીની લોનની પ્રોસેસ છે, આ બધું જાણ્યા જોયા વગર આપણે એમાં ધબાકો મારીએ તો પછી આપણી આવકના સ્તોત્ર એની જેવા ન હોય તોય દુઃખી થાય ને પછી માણસ ન કરવાના વિચાર કરે, દુઃખી થાય, પોતાની રીતે હતાશ થઈ જાય છે અને કંટાળી જાય છે. પછી આપણને ભગવાને શક્તિ ખૂબ આપી છે, પણ પાખંડીઓને મોટા કરવામાં આપણે સમયને શક્તિ આપણે એમાં ઉપયોગ કરી નાખીએ. આપણને આપણી વેલ્યુની જ્યારે ખબર નથી, આપણે આપણું મનોમંથન કર્યું નથી, આપણને સરસ મજાનો પરિવાર આપ્યો છે, આવું સારું શરીર આપ્યું છે અને આવી સારી જિંદગી આપી છે, માણસનો દેહ મળ્યો છે, આવું વિચારતા નથી. ત્યારે બીજા પાખંડી ધૂતારાઓને મોટા કરવામાં આપણે સમય શક્તિ બગાડી નાખી અને એના માટે પ્રચાર પ્રસાર કરવા પણ ગામમાં નીકળી જઈએ છીએ. અને ભેં માંદડામાં પડી હોય એમ મારી જેવો કોઈ પાખંડી લાંબો થઈને પડ્યો હોય તો એની પગ સંપીઓ કરતા હોય છે આપણે કે બહુ મહાન છે. હવે આપણે આપણા માતા પિતાના પગ દાબવા જોઈએ અથવા તો સમય ખરાબ હોય, એકાબીજા માંદા હાજા હોય ત્યારે પતિ પત્નીએ હામા હામા પગ દાબવા જોઈએ, એમાં કાંઈ આપણે આપણું ઘાય ન જાય. પણ આપણે પાખંડીઓના પગ સંપી કરીને એને બહુ મોટા કરીએ છીએ, ધૂતારાઓને ને પાખંડીઓને, એટલે લાધું ચડે છે. એટલે ખાસ દરેક લોકોએ પોતાને પોતાની વેલ્યુ જાણવી જોઈએ, પોતાની કિંમત જાણવી જોઈએ. ભગવાને આપણને શું આપ્યું છે, ગરીબ છીએ અમીર છીએ એથી વધારે તો આપણને જે ભગવાને માણાનો દેહ આપ્યો છે, પરિવાર આપ્યો છે અને આવું સરસ જીવન આપ્યું છે, તો ન ખાવાનું ન ખાવું જોઈએ, ન કરવાના વ્યસનો ન કરવા જોઈએ, ન પીવાનું પીણું ન પીવું જોઈએ અને ન બગાડવાનું હોય ત્યાં સમય ન બગાડીને આપણા પોતા માટે કંઈક વિચારીએ તો માણસ દુઃખી ન થાય અને આત્મઘાત સુધી ન પહોંચે. બાકી તો મોબાઈલ જેવા યંત્રોએ ઘણા બધા પરિવારોને ભસ્મીભૂત કર્યા છે અને ભાંગીને ભૂકો કર્યા છે. એટલે આ વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડજો, પાખંડીઓથી સાવધાન રહેજો અને પોતાની કિંમત, પોતાની વેલ્યુને સમજજો. એટલી જ વાત સાથે અસ્તુ, ધન્યવાદ.